નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજે તમારો સવાલ અમારો જવાબ નામની સિરીઝમાં આપણે જે પ્રશ્ન ઉપર ચર્ચા કરીશું એ છે કે ભાઈ કપાસનો જે પાક છે મહિના દિવસનો થઈ ગયો છે, પચીસ દિવસ, ત્રીસ કે ચાલીસ પિસ્તાલીસ દિવસનો થઈ ચૂક્યો છે, તો હવે આવા સમયે શું માવજત કરવી, મુખ્યત્વે કયું ખાતર આપવું જોઈએ પૂરતી ખાતર તરીકે મહિનાના કપાસને, ત્યારબાદ કોઈ રોગ જીવાતનો પ્રશ્ન છે તો હાલ કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ કે એનો ઉપયોગ કરવો જોઈએ, એના ઉપર ખાસ આજે આપણે ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો કે આ વર્ષે જે કપાસનું વાવેતર છે એ બહુ મોટા પ્રમાણમાં ઓછું થઈ ગયું છે. એના બદલે મગફળી છે, સોયાબીન છે, બીજા અન્ય પાકો છે એનું વાવેતર ખેડૂત મિત્રોએ વધારે કર્યું છે. છતાં પણ ગુજરાતમાં આપણે વાત કરીએ કે સુરેન્દ્રનગર જિલ્લો છે, ભાવનગર છે, અમરેલી છે, એના અમુક જે પટ્ટા છે ત્યાં પણ કપાસનું વાવેતર થાય છે અને ત્યાં હાલ મોટાભાગે કપાસનું વાવેતર છે. તો ખાસ કપાસનું જે વાવેતર કરે છે એ ખેડૂત મિત્રો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. આ સાથે જણાવી દઈએ કે ભાઈ કપાસનું વાવેતર ઓછું છે તો સામે જે જથ્થાની જરૂરિયાત સિઝન પૂરી થયા પછી માર્કેટમાં હોય છે એનું પ્રમાણ ઓછું થાય તો સામે ભાવમાં પણ ફરક પડી શકે છે. એટલા માટે ખાસ જેમણે પણ કપાસનું વાવેતર કર્યું છે એ પાકની પૂરેપૂરી માવજત રાખે અને સારું ઉત્પાદન મેળવવાની કોશિશ કરે. હવે વાત કરીએ ભાઈ મહિના દિવસનો કપાસ થઈ ગયો. આગળના આપણે વિડીયોમાં ઘણામાં જણાવ્યું છે કે ભાઈ કપાસના પાયામાં કયું ખાતર આપવું જોઈએ, શાનો ઉપયોગ કરવો જોઈએ, એના વિડીયો હતા જે ખેડૂત મિત્રો જોયા હશે એમને એમનો ખ્યાલ જ હશે. હાલ તમારે મહિના દિવસનો કપાસ થઈ ગયો, પચીસ ત્રીસ દિવસ કે પાંત્રીસ ચાલીસ દિવસનો, અને તમારે જો પૂરતી ખાતર આપવું છે તો અત્યારે તમે જે છે એ યુરિયાનો ઉપયોગ કરી શકો છો. ખાસ મહિના દિવસનો કપાસ થયો અને જેમને નાઇટ્રોજન વૃદ્ધિ વિકાસ હાલ વધારવો છે કપાસ માટે તો એ યુરિયાનો ઉપયોગ કરી શકે છે. તમારે જો યુરિયા ઉપયોગ કરવો છે તો આઠથી દસ કિલો એક વીઘાની અંદર તમે યુરિયા છે એ આપી શકો છો. પણ ખાસ કે જે ખેડૂત મિત્રોને અત્યારે વરસાદને કારણે ઘણીવાર કપાસ પીળો પડી ગયો છે, આવા પ્રશ્નો ઘણા જોવા મળ્યા છે, કપાસનો વૃદ્ધિ વિકાસ રૂંધાયો છે વધારે પડતા વરસાદને કારણે, પાણી ભરાઈ જવાને કારણે, તો નાઇટ્રોજન જરૂરી હોય છે આ સમયે, તો તમે યુરિયા છે એ આઠથી દસ કિલો એક વીઘાની અંદર ઉપયોગમાં લઈ શકો છો. પણ જો તમારે યુરિયા નથી આપવું અથવા બીજો કોઈ નાઇટ્રોજન છે એનો સ્ત્રોત જે કોઈ બીજા નાઇટ્રોજન મળી રહે એવો કોઈ સ્ત્રોત તમારે આપવો છે તો આ સમયે તમે જે એમોનિયમ સલ્ફેટ છે, આપણે મોરસિયું જેને કહીએ છીએ, એ તમે છ થી આઠ કિલો એક વીઘાની અંદર આપી શકો છો. ખાસ તમારે જો યુરિયા નથી આપવો અને નાઇટ્રોજનનો સ્ત્રોત બીજો કોઈ આપવો છે તો તમે એમોનિયમ સલ્ફેટ, આપણું જે મોરસિયું કહીએ, એ છ થી આઠ કિલો એક વીઘાની અંદર આપી શકશો.
આ સિવાય ઘણા ખેડૂત મિત્રો પોટાશ પાયામાં ના આપી શક્યા હોય અથવા તો હાલ હવે આંતરખેડ કરવાના છો ચાલીસ દિવસે કે પાંત્રીસ દિવસે અને પાળા ચડાવવાના છો, તો તમે પોટાશ છે એ આપી શકો છો. તો આવા સમયે જે પોટાશ છે એ તમારે છ થી આઠ કિલો એક વીઘાની અંદર આપવાનું છે. ખાસ જે પોટાશ પાયામાં નથી આપ્યું અથવા તો હાલ હવે પાળા ચડાવે છે, આંતરખેડ કરે છે ત્યારે આપવા માગે છે, તો એ ખેડૂત મિત્ર છ થી આઠ કિલો પોટાશ એક વીઘામાં આપી શકે છે. આ સાથે જો નિંદામણનો પ્રશ્ન છે, મેં કહ્યું એ પ્રમાણે ત્રીસથી ચાલીસ દિવસનો છોડ થઈ ગયો હોય, પાક થઈ ગયો છે, તો તમે આંતરખેડ સારી એવી કરી શકો છો, જેથી નિંદામણનો જે પ્રશ્ન છે એ આપણે ઓછો થઈ જાય. નિંદામણનાશક દવાના ઉપયોગ કરતાં આંતરખેડનો આગ્રહ વધારે રાખવો જોઈએ. ત્યારબાદ હવે ખાસ એક વસ્તુ છે કે હાલ જ પાંચેક દિવસ પહેલાં એક ખેડૂત મિત્રે વિડીયો મોકલ્યો હતો કે જેમાં એમને અઠ્યાવીસ દિવસનો કપાસ હતો, નાના છોડ હતા અને એની અંદર તેમને લીલી પોપટી જે આપણે તડતડિયા કહેવાય છે એનો ઉપદ્રવ જોવા મળ્યો હતો. ખાસો બે મિનિટના વિડીયોમાં એમણે આખા પાકનું મોકલ્યું કે જેમના આખા ખેતરની અંદર આ પ્રશ્ન અત્યારે ઊભો હતો કે ભાઈ પાન હતા એ વાટકાની જેમ વળી ગયા હતા કિનારીઓથી અને ખાસ લીલી પોપટી જે તડતડિયા હોય છે એનો પ્રશ્ન ખાસ જોવા મળતો હતો. તો સ્વાભાવિક અત્યારે મહિના દિવસનો કપાસ થયો છે, ચૂસિયા જીવાતના અટેકની સંભાવનાઓ વધારે છે, કારણ કે અત્યારે જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે અને ત્યારબાદ જે ઘણી જગ્યાએ એવું છે કે વરસાદ સારો પડે છે અને ત્યારબાદ મોટો વિરામ આવે છે, જેના કારણે વાતાવરણમાં છે એ બફારો ઊભો થઈ જતો હોય છે, અકળામણ થતી હોય છે, જેના કારણે જે આવી ચૂસિયા જીવાતો છે એના ઉપદ્રવનું પ્રમાણ હંમેશા વધી જતું હોય છે. તો ખાસ આ સમયે દરેક ખેડૂત મિત્ર અત્યારે મહિના દિવસ કે એના ઉપરનો કપાસ થયો છે અને તમારે ચૂસિયા જીવાત, લીલી પોપટી જે તડતડિયા કહેવાય એનો પ્રશ્ન આવી રહ્યો છે, તો ખાસ અત્યારે તમે એસીફેટ જે આવે છે, એસીફેટ પંચોતેર ટકા એસપી કોન્સન્ટ્રેટ ધરાવતું જે આવે છે પાવડર, એ તમે વીસથી પચીસ ગ્રામ એક પંપની લઈ અંદર અને સ્પ્રે કરી શકો છો. ખાસ લીલી પોપટી ચૂસિયા જીવાત માટે એસીફેટ પંચોતેર ટકા હાલની પરિસ્થિતિ પ્રમાણે તમે ઉપયોગમાં લઈ શકો છો. આ સાથે જ છોડના સારા વૃદ્ધિ વિકાસ માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને આ જે વિપરીત વાતાવરણ બને છે એના તણાવ સામે રક્ષણ માટે તમે agribond ઓલ ઇન વન જે છે એ દસ ગ્રામ પંપે જો તમે એસીફેટ આપી રહ્યા છો એની સાથે દસ ગ્રામ પંપમાં નાખી અને મિશ્રણ કરી અને સ્પ્રે કરી શકો છો, અથવા અલગથી તમારે સ્પ્રે કરવું છે હાલની પરિસ્થિતિમાં તો પણ તમે આપી શકો છો. ખાસ જે ખેડૂત મિત્રો કપાસમાં ડ્રીપની અંદર ઓલ ઇન વન આપવા માગે છે, સૌથી ઉત્તમ છે જો તમારી પાસે ડ્રીપ છે તો એક એકરે સોથી દોઢસો ગ્રામ ઓલ ઇન વન ડ્રીપની અંદર તમે અત્યારે મહિના દિવસનો કપાસ છે તો આપી શકો છો, સારામાં સારું રિઝલ્ટ તમને આમાં મળી જશે.
તો ખાસ આ જે હતું કે ભાઈ કપાસના પાકમાં મહિના દિવસનો થયો તો ખાતર કયું આપવાનું છે, હાલ કોઈ જો પ્રશ્ન આવી રહ્યો છે ચૂસિયા જીવાત માટેનો તો એમાં કઈ દવા આપવી છે, એ ખાસ અત્યારે ખેડૂત મિત્રો ધ્યાન રાખવું જોઈએ. ખાસ બીજી એક વસ્તુ જણાવવાની કે ઘણા ખેડૂત મિત્રોના મહિના દિવસથી પ્રશ્નો જે આવી રહ્યા હતા કે ભાઈ કયા ખાતર સાથે કયું ખાતર મિક્સ કરવું જોઈએ, પોટાશ સાથે એમોનિયમ સલ્ફેટ મિક્સ થશે કે નહીં, ફોસ્ફરસનું કોઈ ખાતર મિક્સ થશે કે નહીં, આવા ઘણા પ્રશ્નો આવી રહ્યા છે. તો હાલ આપણે એના ઉપર કામ ચાલુ છે કે ટૂંક સમયમાં agribond દ્વારા આપણે એક એવો ચાર્ટ આખો તૈયાર કરીને લાવશું કે જેની અંદર ખેડૂત એકદમ સરળ ભાષામાં સમજી શકે કે ભાઈ કયા ખાતર સાથે કયું ખાતર મિક્સ થઈ જશે. સાવ સરળ ભાષામાં સમજાય એ રીતના જ આપણે વસ્તુ બનાવી રહ્યા છે, જેથી કોઈ પણ ખેડૂત મિત્ર સરળતાથી એ સમજી શકે. જાણું છું કે હાલ ખાતર બધાએ આપી દીધા હોય છે, પણ એ જે ચાર્ટ છે એ તમને હંમેશા આવનારી સિઝનમાં જ્યાં સુધી તમે ઉપયોગમાં લઈ શકો તમે ઉપયોગ કરી શકશો, કારણ કે આવનારી સિઝનમાં પણ જ્યારે તમે ખાતરનો ઉપયોગ કરશો તો કયા ખાતર સાથે કયું ખાતર મિક્સ કરવું એ તમે આરામથી સમજી શકો. એ ચાર્ટ જ્યારે આખો તૈયાર થશે તો આપણે એના પર સંપૂર્ણ વીડીયો બનાવી અને કઈ રીતના ઉપયોગી છે એ આખું સમજાવી દઈશું. આ સાથે જ આપણી વેબસાઇટ છે, એપ્લિકેશન છે, આપણા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યા પર એ ચાર્ટ છે એના ફોટો અપલોડ કરી દઈશું, જેથી કરીને તમે સરળતાથી ત્યાંથી મેળવી પણ શકશો અને જો કોઈને જરૂરિયાત ભવિષ્યમાં ઊભી થાય તો એ વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકે છે. તો ખાસ આપણે ટૂંક સમયમાં એનો લાવીશું. જેટલું બને એટલું અમે સરળ ભાષામાં બનાવવાનો પ્રયત્નો કરીએ કે જેથી કરીને દરેક ખેડૂત મિત્ર સરળતાથી સમજી શકે. અને જો બીજો કોઈ ખેતીને લગતો હાલ તમારે પ્રશ્ન છે તો સો ટકા તમે પૂછો પ્રશ્નની અંદર જાણ કરી શકો છો. અને આગળના વિડીયોમાં જે જણાવ્યું કે ભાઈ agribond ઓલ ઇન વન પર હાલ ઓફર ચાલી રહી છે તો એ હાલ ચાલુ છે, તો જે પણ ખેડૂત મિત્રનો લાભ લેવા માંગે છે સો ટકા W W dot agribond dot in ઉપર વિઝિટ કરી શકે છે. આ સાથે જ આપણે વિરામ લઈએ, ફરીથી મળશું એક નવા પ્રશ્ન સાથે આવતા અઠવાડિયે. ધન્યવાદ.